નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અભ્યાસમાં કહેવાયું છે કે ભારતીયો મોટા ભાગે પોતાની ઉર્જા માટે સફેદ ચોખા અને પ્રોસ્ટેટ આખા અનાજ પર આધારિત છે. વિશ્વના લગભગ એક ચતુર્થાંશ ડાયાબિટીસના દર્દી ભારતમાં છે. આ પ્રમાણે બીજા દેશોની સરખામણીમાં ઘણું વધુ છે. મદ્રાસ ડાયાબિટીસ રિસર્ચ ફાઉન્ડેશન અને આઈસીએમઆરના સંશોધકોના જાણવા મળ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો ભારતીય પોતાની દૈનિક ઉર્જા માટે તે ભોજન લઈ રહ્યા છે, તેમાં સેચ્યુરેટેડ ફેટની માત્રા વધુ અને પ્રોટીનની માત્રા ઓછી હોય છે. આઈસીએમઆર ડાયાબિટીસ સ્ટડી અંતર્ગત ત્રીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્ર દિલ્હીમાંથી આંકડા ભેગા કરાયા હતા. આ અંતર્ગત વીસ વર્ષ કે તેથી વધુ ઉંમરના લોકોને ઘરે ઘરે લઈ જઈને લેવાયેલા નમૂનાનો અભ્યાસ કરાયો હતો. જી હા મિત્રો, કાર્બોહાઈડ્રેટનું ડાયાબિટીસ અને સ્થૂળતા સાથે કનેક્શન. ભોજનના કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ વધુ હોવાથી સ્થૂળતાનો વધારો ખતરો હોય છે. નેચરલ મેડિસિન પત્રિકા પ્રકાશિત નિષ્કર્ષ ધરાવે છે કે લઘુત્તમ કાર્બોહાઈડ્રેટની સરખામણીએ મહત્તમ કાર્બોહાઈડ્રેટ લેનારા લોકોમાં ડાયાબિટીસ થવાની આશંકા ત્રીસ ટકા કરતાં વધુ હોઈ શકે છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આવા લોકોમાં સ્થૂળતા વધવાની બાવીસ અને પેટી પેટની ચરબી વધવાની આશંકા પંદર ટકા વધુ હોઈ શકે છે. આ સિવાય પ્રોસ્ટેટ અનાજ એટલે કે ઘઉં, ચોખા કે મકાઈમાં બનેલા મેદાસોના બદલે ભલે આખા ઘઉં કે બાજરાનો લોટનો ઉપયોગ કરો, પરંતુ આનાથી ટાઈપ બે ડાયાબિટીસનો ખતરો ઘટતો નથી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.